હું ક્યાં કહું તમે ઓનલાઈન ક્યુઆર કોડ આપો છો ગવર્મેન્ટ તમે તો મારો પ્રશ્ન

જો કે તમે મેં કહીએ છીએ ફટી ટન મારી પાસે તમારો ટાઈમ બગાડવામાં આવ્યો આરસી બુક લઈ એમાં લખેલું જ છે બધું બધું આપી દો તમે જી જ મારું

મારી સરકારી મને આપેલા નથી ઉપર નથી અડધી કલાક થી ઉપર ભરવો ઉપર રાખી દો કોણ જવાબદારી